દામનગર શક્તિપીઠ ગાયત્રી મંદિર ખાતે સિનિયર સિટીઝન ટ્રસ્ટ આયોજિત સંત શ્રી રણછોડદાસ બાપુ ટ્રસ્ટની હોસ્પિટલની તબીબી સેવા અને નેત્રયજ્ઞ યોજાયો. દામનગર શક્તિપીઠ ગાયત્રી મંદિર પરિસરમાં સિનિયર સિટીઝન ટ્રસ્ટ શ્રી ભુરખિયા હનુમાનજી મંદિર ટ્રસ્ટના સંયુક્ત ઉપક્રમે યોજાયેલા નેત્રયજ્ઞમાં નારોલ રવજીભાઈ લાભુભાઈ પરિવારના આર્થિક સહયોગથી યોજાયેલ નેત્રયજ્ઞમાં મોતિયાના દર્દી નારાયણોને રાજકોટ સ્થિત સંત શ્રી રણછોડદાસ બાપુ ટ્રસ્ટની હોસ્પિટલની તબીબી સેવાએ સંપૂર્ણ વિનામૂલ્યે નેત્રમણી આરોપણ સાથે દવા, રહેવા જમવા અલ્પાહાર અને દર્દીઓને લાવવા લઈ જવા ચશ્મા ટીપા સહિતના તમામ સુવિધા સંપૂર્ણ મફત આપનાર છે. આંખને લગતા તમામ દર્દની તપાસ, સારવાર અને નેત્રમણી આરોપણ સુવિધા આપતા નેત્રયજ્ઞમાં દામનગર શહેરી વિસ્તાર સહિત અસંખ્ય ગ્રામ્ય વિસ્તારના જરૂરિયાતમંદ દર્દી નારાયણોએ લાભ મેળવ્યો હતો.